ટીવી નાઇન હોય, એબીપી અસ્મિતા હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ ચેનલો હશે, લગભગ તમે એક આગાહી તમારા સુધી પહોંચી ગઈ હશે. કેમ કે આજે ખેતીના હવામાનની માહિતી આપવાની છે, એટલે આમ તો અમે ત્યાંથી યુટ્યુબના માધ્યમથી પણ આપતા આપતા હોય છે. રેગ્યુલર તમારા સુધી જે કાંઈ માહિતી હોય પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ આજે અહીંયા વાવ તાલુકાની અંદર રૂબરૂ આવ્યા છે, એટલે રૂબરૂ તમારા વિસ્તાર વિશે પણ થોડીક હવામાનની માહિતી આપવી. બાકી લાંબી વાત આપણે ખેતી વિશેની કરવાની છે. અને વિશેષ આ માતાજીના આશીર્વાદ, આપ તમામનો પ્રેમ, હંમેશા દ્વારકાધીશની કૃપા રહી છે. એટલે મારું એક સૌભાગ્ય એ પણ છે, કદાચ તમને બધાને મગજમાં હોય કે ન હોય, પણ રાજેશભાઈ મને એક મગજમાં એક વાત એ છે કે હું ખરેખર બહુ નસીબદાર છે. બહુ નસીબદાર એટલા માટે છે, મને ખ્યાલ છે કે જેવી રીતે વિડીયો જો તમે બધા મને આશીર્વાદ તો આપતા જ હોય ને, ખેડૂતોના આશીર્વાદ છે ને એ મળે ને એટલે દુનિયામાં કાંઈ ન ઘટે માણસને. અને હું વિશેષ નસીબદાર આજની તારીખે હું એટલા માટે માનું છું, કેમ કે આપણું ગુજરાત રાજ્ય ખૂબ મોટું છે, એમાં પણ જેને બનાસનો કાંઠો કહેવાય એવું બનાસકાંઠા, એ બનાસકાંઠા બહુ મોટો જિલ્લો હતો. અને જે કાંઈ સરકારી સિસ્ટમ દ્વારા એ જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા કરવામાં આવ્યા. બીજો જે નવો જિલ્લો બન્યો છે એની ઓફિસો બધી થરાદમાં રહેશે, પણ જિલ્લાનું નામ છે વાવ થરાદ. અને વિશેષ વિશેષ મને આનંદ એ છે કે આ વાવ થરાદ ગુજરાતની અંદર નવો જિલ્લો બન્યો ને એ સરકારે બનાવ્યો, પણ સૌથી પ્રથમ જાહેર સભા મારી થઈ છે. સાચું ને? આ નવા જિલ્લાની અંદર આ પ્રથમ ખેડૂત મિટિંગ થઈ છે ને શરૂઆત આપણાથી થઈ. એટલે આ વિશેષ મારું સૌભાગ્ય કહેવાય કે કોઈ જગ્યાએ રાજ્યની અંદર એક નવો જિલ્લો બને અને નવા જિલ્લાની અંદર સરકારની મિટિંગ થાય, કોઈ તંત્રની મિટિંગ થાય, કોઈ સામાજિક સંસ્થાઓની મિટિંગ થાય, કોઈ ધાર્મિક સંસ્થાઓની મિટિંગ થાય, એ બધાની પહેલા આપણી મિટિંગ થાય, એટલે એનાથી મોટું સૌભાગ્ય કયું હોય. એટલે હું મારી જાતને ધન્યતા અનુભવું છું, નસીબદાર છું, અને આ નસીબ એ પણ તમારા આશીર્વાદથી આવે છે. એટલે આજે જે સૌ પ્રથમ વાત કરવાની છે એમાં થોડાક દુઃખના સમાચાર પણ મારે આપને આપવા છે. રેગ્યુલર આમ તો તમે હવામાનની ખેતીની માહિતી જોતા રહ્યો છો, ગઈકાલે પણ આપણે એનો વિડીયો મૂક્યો હતો. અત્યારે અત્યારે આપણે શિયાળુ પાક છે ને, શિયાળુ પાકની અંદર પણ મોટા ભાગે તમારા વિસ્તારમાં જીરું ને ચણા, ચણા નથી, એરંડા, જીરું, રાયડો તો તમારે બહુ ઘણા સમયથી થાય જ છે.
ઉત્તર ગુજરાતમાં રાયડો થાય, એમ તો સૌરાષ્ટ્રમાં કે દક્ષિણ ગુજરાતમાં બીજા વિસ્તારમાં રાયડાના વાવેતર નથી થતા, પણ ઉત્તર ગુજરાતમાં હોય, પછી બની શકે કે એક બે તાલુકામાં ન થતા હોય, બે પાંચ તાલુકામાં થતા હોય, પણ મોટા ભાગે જીરુના વાવેતર પણ સારા એવા હશે. તમારે જીરું હોય, એરંડા હોય કે કોઈ પણ પાક અત્યારે આપણો ઊભો છે, આ ઊભેલા પાકની અંદર હવામાનની અંદર મૂકી દો, હવામાનની અંદર કોઈ પણ બદલાવ આવે ત્યારે ચોક્કસથી ખેડૂતને અંદર એક ચિંતાનો માહોલ ઉત્પન્ન થતો હોય છે. અને એમાં પણ માવઠાના સમાચાર આવે એટલે આપણી રાતની ઊંઘ હરામ થઈ જતી હોય છે. દુઃખ સાથે મારે કહેવું પડે કે આવનારા સમયમાં, આજે ફેબ્રુઆરી મહિનાની અઠ્યાવીસ તારીખ છે અને ફેબ્રુઆરી મહિનાના પહેલા જ અઠવાડિયામાં એટલે કે ત્રણ અને ચાર તારીખે તમારા વિસ્તારમાં પણ માવઠું થવાની સંભાવનાઓ છે. એટલે આ સમાચાર આમ દુઃખદ છે પણ આપવા પડે. એટલે હું તો માતાજીને પ્રાર્થના કરું, બે હાથ જોડીને પ્રાર્થના કરું અહીંયા માતાજીને કે માતાજી કોઈ એવી કૃપા કરે અને મારી આગાહી ખોટી પડે, અને મારી આગાહી ખોટી પડશે ને તો સૌથી વધુ નસીબદાર હું મારી જાતને માનીશ. માતાજીની કૃપા થઈ તો મારી આગાહી આ ખોટી પડવી જોઈએ, આ માવઠું ન થવું જોઈએ, કેમ કે આ થાય તો આપણે ઘણું બધું નુકસાન થશે. જનરલી એવું હોય કે હું તો ખેડૂત સાથે લાગણીથી જોડાયેલો છું, એટલે ઘણી વખત જે વેધર એક્સપર્ટ હોય, ટીવી ચેનલોના માધ્યમથી વગેરે વગેરે માહિતી આપતા હોય, જ્યારે પણ એમ કહે કે આમાં માવઠું થવાનું છે અને એ માવઠું થાય ને ત્યારે ગૌરવ અનુભવતા હોય કે મેં આગાહી કરી હતી, સાચી પડી છે. પણ ખરેખર દુઃખ અનુભવવું જોઈએ. કદાચ આપણે એક વ્યક્તિની આગાહી ખોટી પડે તો ચાલે, પણ આ કરોડો લોકોનું નુકસાન થાય એની ભરપાઈ કોણ કરે? એટલે ખરેખર હું દિલથી હજુ પણ માતાજીને પ્રાર્થના કરું છું કે માતાજી મારી આ આગાહી ખોટી પાડે અને એક છાંટો ન પડવો જોઈએ. પણ અત્યારે જે આપને શક્યતા લાગી રહી છે એમાં ત્રણ ચાર તારીખે ઉત્તર ગુજરાતમાં પણ માવઠાની શક્યતાઓ છે અને નવા જિલ્લા વાવ થરાદમાં પણ આ માવઠાની શક્યતાઓ છે. એટલે દરેક ખેડૂત ભાઈએ આ વસ્તુની નોંધ લેવાની છે. દુઃખની વાત એ છે કે આ એક માવઠાથી ફેબ્રુઆરીમાં આપણો છુટકારો નથી. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં જેમ માવઠાની શક્યતાઓ છે એમ છેલ્લા અઠવાડિયામાં પણ છે. એટલે આ વિશેષ દુઃખ થશે રાજેશભાઈ, વિશેષ દુઃખ થાય. પણ અંતે બધું કુદરતી છે. દ્વારકાધીશની ઈચ્છા હશે એમ થશે, આપણા નસીબમાં હશે એમ થશે. આપણે તો વિજ્ઞાન ટેકનોલોજીના માધ્યમથી જાણી શકીએ, એડવાન્સમાં આપણે જાણીએ અને એ પ્રમાણે આપણે કામ કરવાના આયોજન કરી શકાય. એટલે આ એક માનસિક તૈયારી રાખવાની છે, આ માવઠું થાય તેવી શક્યતાઓ છે, એટલે કાળજી રાખવી. જો કે કાળજી રાખવું એમ હું તમને કહું, પણ ઊભા પાકમાં કંઈ કરી ન શકીએ આપણે. ઠીક છે કે કંઈ ચોમાસામાં મગફળી કે આ તે હોય ને એમાં આપણે ઢગલો પડેલો હોય તો તાડપત્રીથી ઢાંકી દઈએ, આમાં આપણે કાંઈ કરી શકવાના નથી.
એટલે આ થવાનું છે. એટલે હવામાન બાબતે આ ટૂંકી માહિતી છે, પણ આપણે આગળ જવું છે ખેતીની વાતમાં. ખેતી છે એ બહુ વિશાળ વિષય છે. અંદર અલગ અલગ ગામ.